કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પ્રકારે સંસદના બંધારણની ચર્ચા દરમિયાન ડૉક્ટર baba sahebambedkar જે બંધારણના ઘડવૈયા છે તેને લઈને એક ટિપ્પણી કરી છે અને ત્યારબાદ સમગ્ર દેશમાં કોંગ્રેસના નેતા, વિપક્ષના નેતાઓ તે સતત કહી રહ્યા છે કે અમિત શાહે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે. આ મામલે ગુજરાતના જે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પણ આપણા સાથે જોડાયા છે અને અમદાવાદમાં પણ આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તો તે અંગે વાત કરીશું. ગ્યાસુદ્દીનભાઈ, જે પ્રકારે અમિત શાહે પહેલે ટિપ્પણી કરી છે તેને લઈને પહેલી આપની પ્રતિક્રિયા શું છે?
હું એવું માનું છું કે આજ સુધી આટલી અભદ્ર ટિપ્પણી કોઈએ કરી નથી. હવે એમનો અહંકાર જુઓ કે 7 વખત, 6 થી 7 વખત આંબેડકર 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 કહે છે અને પછી એવું કહે છે કે જો આટલું નામ ભગવાનનું લીધું હોત તો 7 વખત સ્વર્ગ મળી ગયું હોત. હું માનું છું આનાથી મોટો અપમાન બાબા સાહેબનો ક્યારેય હોઈ શકે નહીં. અને કેન્દ્રના ગૃહમંત્રી આવી બે જવાબદાર નિર્ણય જેને કહેવાય કે એ આપે, વક્તવ્ય આપે, તો એનાથી આખા દેશની અંદર સંવિધાનમાં માનનારા લોકો, બંધારણમાં માનનારા લોકો, બાબા સાહેબ આંબેડકરને પૂજનારા લોકો જે છે એમના બધાના મનની અંદર એક જે છે ગુસ્સો પ્રગટ થયો છે અને આખા દેશની અંદર આ પ્રમાણેના આંદોલનો ચાલી રહ્યા છે.
આ નિવેદનને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? અમિત શાહ પણ ગુજરાતથી છે, તમે પણ ગુજરાતથી છો, અમદાવાદમાં જે વિરોધ પ્રદર્શન છે કેવી રીતે આપ જોઈ રહ્યા છો?
આમાં ગુજરાતની કે ગુજરાત કનેક્શનની કોઈ વાત નથી રહેતી કે જ્યારે રાષ્ટ્રીય વિભૂતિ બાબા સાહેબ આંબેડકરને સમગ્ર દુનિયાએ સલામ કરતી હોય અને ગુજરાતના જ મારા ગૃહમંત્રી એ રીતનું વક્તવ્ય આપે, હું માનું છું કે બધાની સમજની બહાર છે કે આવો વક્તવ્ય, અભદ્ર વક્તવ્ય કઈ રીતના એક ગૃહમંત્રી આપી શકે. એટલે જન આક્રોશ જે છે સમગ્ર ગુજરાતની સાથે આખા દેશમાં ફાટી નીકળ્યો છે.
દિલ્હીમાં પણ સાંસદો સતત વિરોધ કરી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ પણ અહીંયા વિરોધ કરી રહ્યા છે. અમિત શાહે પણ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને કહ્યું હતું કે એમનું જે નિવેદન છે તેને કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ કટ કરીને વાયરલ કરી રહ્યા છે. એ મામલે શું કહેશો?
એમાં કંઈ જ છુપાવવા જેવું છે જ નહીં. એ કહેતા હોય તો એ ગુમરાહ કરવા માંગે છે. સ્પષ્ટ દેખાઈ આવે છે કે 7 વખત એ બોલે છે આંબેડકર આંબેડકર આંબેડકર, અને પછી કહે છે કે જો આટલું જ જો તમે આની અંદર જો આ ભગવાનનું નામ લીધું હોત તો તમને 7 વખત જે સ્વર્ગ મળ્યું હોત. એટલે આનાથી મોટું અપમાન, અને આની અંદર તમે કઈ રીતના કહી શકો કે મારું જે નિવેદન છે એને ખોટી રીતે બતાવી રહ્યા છે? હવે તો સંસદમાં એ રેકોર્ડિંગ થાય છે, મીડિયાની અંદર પણ લાઈવ થાય છે, લાઈવ લોકોએ જોયું છે. એટલે કોઈ બાબત હવે એમને આના સિવાય બીજો રસ્તો નથી. પોતાની ચામડી બચાવવા માટે ખોટા નિવેદનો કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ દોડવાનો પ્રયાસ કરે છે. પરંતુ જે છે આજની તારીખ જે યુગ છે, ડિજિટલ યુગ, એની અંદર સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે કોઈ એની અંદર કોઈને સંદેહ નથી કે જે પહેલું જે પાઠ જે બોલ્યા છે બિલકુલ સ્પષ્ટ ખુલ્લે આમ બાબા સાહેબનું અપમાન કર્યું છે.
rahul gandhi પણ સતત કહી રહ્યા છે કે બંધારણ બદલવાની એક વાત કરી રહ્યા છે, એને લઈને આપનું શું માનવું છે?
બિલકુલ, બંધારણની જે કલમો છે એને નાબૂદ કરવા માટેના પ્રયત્નો તો થઈ જ રહ્યા છે અને આ કાલના નિવેદન પછી તો સાબિત થઈ ગયું કે બાબા સાહેબ આંબેડકરના અને બંધારણના કેટલા વિરોધી છે આ લોકો. દેશમાં કોઈ જગ્યા પર તમે જુઓ તો સંવિધાનની બધે જ અવહેલના થઈ રહી છે, સંવિધાનનું પાલન નથી, દેશમાં કાયદો અને વ્યવસ્થા બિલકુલ ખાડે ગઈ છે. કાયદાનો રાજ જ ગુજરાતની અંદર જેને કહેવાય નથી કે દેશમાં નથી. એટલે આજે તમે જુઓ તો કાયદાનો રાજને પુનઃસ્થાપિત કરવા લોકોને કોર્ટના દ્વાર જવું પડે છે. તમારે કંઈ બી નિર્ણય લેવા તો હાઈકોર્ટ જવું પડે, સુપ્રીમ કોર્ટ જવું પડે, ત્યારે જ તમને નિર્ણય મળતો હોય છે. પરંતુ આ બહેરી અંધી સરકાર ક્યારે પણ લોકોના પ્રશ્નો જે છે કે લોકોની જે વાચા આપવાનું કામ આ સરકાર કરતી નથી. અને સ્પષ્ટ શબ્દોમાં દેખાઈ આવે કે સંવિધાન વિરોધી, આંબેડકર સાહેબ વિરોધી, આ જે છે એ દલિત વિરોધી આ સરકાર છે.
અમિત શાહના નિવેદનને લઈને નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી, જે પ્રધાનમંત્રી છે એમણે સમર્થન પણ એમના નિવેદનને કર્યું હતું. સાથે સાથે અમિત શાહનું કહેવું છે કે કોંગ્રેસે પોતે બાબા સાહેબ સાથે ભૂતકાળમાં અનેક વખત તેમના સાથે અન્યાય કરેલો છે.
એમને આના સિવાય બીજું કંઈ કહેવાની એમને કે જ્યારે પણ એમની પર વાત આવે ત્યારે કોંગ્રેસ પર ડોળીને એ લોકો કોંગ્રેસ પર નાખી અને છટકી જવા માંગે છે. પરંતુ ક્યારે પણ સપનામાં પણ કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી શકે નહીં. બાબા સાહેબ આંબેડકર તો કોંગ્રેસના એક મહાન જે નેતા હતા, બંધારણના ઘડવૈયા હતા. વિશ્વનું સૌથી સારામાં સારું બંધારણ જો કોઈએ ડ્રાફ્ટ કર્યું હોય તો એ બાબા સાહેબે કર્યું છે. પરંતુ પ્રધાનમંત્રી પોતે આજે એમને દોડીને આવવું પડ્યું એમના બચાવમાં, એટલે એમને લાગ્યું કે મારા ગૃહમંત્રીએ બહુ જ મોટો આને જે છે એ જેને કહેવાય કે મોટી ભૂલ કરી છે અને આવેશમાં આવીને એ જે એમના મનની વાત હતી, એમની મનની વાત કાલે બહાર આવી ગઈ છે. એટલે એમની પાસે જે બચાવ કરવા સિવાય રસ્તો નથી. આજે પણ સંસદની અંદર તમે જુઓ તો ખોટા કેસો કરવા માટે રાહુલજીની ઉપર કે ધક્કો માર્યો. રાહુલજી એ વખતે પપ્પુ યાદવ કહે છે કે રાહુલ ગાંધીજીને હું પોતે લોકસભામાં ગયો, અંદર એ બહાર ઊભા હતા, એમને બોલાવીને લાવ્યો કે બહાર થોડું પરિસ્થિતિ તંગ થાય છે તો આપ આવો. એ આવે છે અને જે વ્યક્તિ કહે છે, જે સાંસદ કે મને વાગ્યું છે, એના ખબર અંતર પૂછે છે. એટલે એક વસ્તુને આખું ડાયલ્યુટ કરવા માટે આખા લોકોને જે કેન્દ્રીય જે મુદ્દો ઊભો થયો છે એ મુદ્દાને જેને કહેવાય કે ભૂલાવી દેવા માટે આ એક સોચી સાચી સમજીશ આ કરી રહ્યા છે. પરંતુ હું માનું છું કે સમગ્ર ભારત જ નહીં પણ સમગ્ર દુનિયાએ કાલે ગૃહમંત્રીશ્રીનું નિવેદન જોયું છે અને નિવેદન જોયા પછી કોઈ એનો બચાવ કરી શકે એમ નથી. આ ગમે તેટલી વાતો કરે, ગમે તેટલું પ્રશ્નને ગુમાવવા માટેનો પ્રશ્ન કરે, પરંતુ ભારતની જનતાએ આ એની નરી નરી આંખે આ જોઈ લીધું છે અને સંસદના અંદર રેકોર્ડ છે.
જી, તો જરૂરથી આપણા સાથે હતા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ. જે પ્રકારે અમિત શાહે આ નિવેદન આપ્યું છે તેને લઈને સમગ્ર દેશ અને ગુજરાતમાં વિરોધની જ્વાળાઓ પ્રગટી ચૂકી છે. કોંગ્રેસ અને વિપક્ષના નેતાઓ સતત માંગણી કરી રહ્યા છે કે પૂર્વ જે આ ગૃહમંત્રી છે અમિત શાહ તે પોતે રાજીનામું આપીએ. જોઈએ આ મામલો દિવસે ને દિવસે જે પ્રકારે તૂલ પકડી રહ્યું છે તો આવનારા દિવસોમાં પણ શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે tofik ghanchi, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.